ભૂપતજી,
પોપટજી,
ભૂપતજી,
નહીં.
ના.
પોપટજી,
ભૂપતજી, ભૂપતજી,
પોપટજી,
એ ભૂપતજી, પેરણ.
નવા નવા જાય છે.
ભૂપતજી,
પોપટજી,
એ ભૂપતજી,
યા તારી વાય નહીં.
એ ભૂપતજી,
પોપટજી,
ફૂમતા કાકા ચો ગયા રહ્યા?
હે એ ઘરે હરીભાઈ તો કન જતા રહ્યા છે. અરે
તારે ભૂપતજી,
પોપટજી,
એ ભૂપતજી.
હરીભાઈ, આ જો મોટા માથાનો ચોક છે ની, હંતાઈ ગયેલો હાથમાં આવે ની તો ભૂકા કાઢી નાખો એના હું.
હા, અરે આપણે ભૂકા કાઢવા નહીં આયા હોય કણ ફૂમતા કાકા.
અંતાણી
મને શું લાગે છે ખબર છે? આપણે વાયકણ આયા અને ભૂપતજી આપણા ઘેર જ્યાં છીએ.
ઓએ એવું થયેલું છે, વાત સાચી છે.
ફૂમતા કાકા ગમે તે કરશે પણ આપણે મને લે એની ચિંતા નહીં.
ઓપિંગો હરીભાઈ,
ઓપિંગો
હું હતું મોટા માથાળાનું
કઈ
ભેગા થવા આયા હતા?
ઓવે
ના ના, હારું હારું ભાઈ, આવી રીતના તમે તાર ભેગા થવા આવતા રહો એટલે મને ઓપિંગો રમવાની મજા આવે. અરે ભાઈ, તો આઈડિયા
આ જોઉં છું હું, આ શું કર્યું તમે?
આ તો હેચકો બોજો છે.
પોપટજી, આવું ના હોય ભલામણ. તમે તો ખાવાનું લેબડા પર ખો છો.
ફૂમતા કા જાણ સુધી આપણા બધાનો ઓપિંગો કમ્પ્લીટ રહ્યા ને એટલી ઘણા મારા લેબડા ઉપર તો શું ગમે એ ખાવું પડે ને તો ખાવું છે, પણ ઓપિંગો રમવું છે.
ભૂપતજી, અમારે થોડી વાત કરવી છે.
ઓવે
અમે વેકમ કોમથી આ છે ફૂમતા કાકા, હમણાં આવતા રહો.
શું કોમ છે ભાઈ?
અમારે ઓપિંગો છોડાવો છે.
ઓવે
સોળાવો છે એમ?
ઓવે.
તે કશો હતો નહીં, સોળી નાખે બીજું શું.
હારું હાડો પટી ગયો.
હા
એમ નહીં, હાથ હાથ ધીબા ખાઈ લે બે જણા.
પોપટજી, આવું ના હોય.
અરે ફૂમતા કાંઈક વાત કહું, મને આ હાથ ધીબાનું યાદ નતું, પણ તમે યાદ કરાયેલું છે કે ભૂપતજી તમારે સોળા હોય તો હાથ ધીબા ખાવા પડે. એટલે હું એ કહું છું ફૂમતા કાકા તમારે સોળા હોય તો હાથ ધીબા ખાઈ લ્યો.
ભૂપતજી, હવે સાચી વાત કરું તમને, અમને બધી ખબર પડી ગઈ છે અને તમને બધી ખબર પડી ગઈ છે કે અમે ઓપિંગો શા માટે તમારા જોડે બંધાયો હતો.
હા બરાબર ખબર પડી ગઈ છે ને.
ઓવે.
હા હરીભાઈ, હવે તમને હું એક વાત કરું કે કદાચ સર મને ખબર આ વાતની ના પડી હોત, વાઘુજીએ મને સમાચાર ના આલ્યા હોત તો હું ચોકણ હોત અત્યારે દવાખાના મૂંઝો હોત.
હા
તમે બેને મને પૂરો કરી નાખ્યો હોત ગરદા દઈ દઈને. હે, અને હું હવે તમારા જોડે લે ઓપિંગો છોડાવું? વાત છોડી મેલો, વાત છોડી મેલો.
પોપટજી, ભૂલ થઈ ગઈ,
વાપરો, તમે ભૂલી ગયા તમને ભંઠિયમ કેને બુઘેડ્યા હતા? મેં બુઘેડ્યા હતા. હા, અને હરીભાઈ, તમને ધોકા કેને સોડ્યા હતા? મેં સોડ્યા હતા. એ ફૂમતા કાકા, એટલે હું વગણો કે કોકને થાપ છોડી દેતો છું. હા, તો હવે તમને ગરદન બાચી મેલ્યું. મારી વાત સાંભળો, એલકાના બે દાડા તમને બેન હાવ પૂરા કરી નાખ્યું. દવાખાનાના ખાટલા મૂંઝાયા છો.
એટલે ભૂપતજી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
ના હરીભાઈ, એ ચાલશે જ નહીં. અને છોડાવો હોય તો હાથ હાથ દીબા ખાઈ લ્યો.
નહીં ખાવા.
બોલો હડો, નહીં છોડા બોલ તો ઉપડો હોયથી ઉપડો,
ના ના, સોળાઓ છે પણ ગરદા નહીં ખાવા.
એ વાત જ નહીં બનાય. હેડો હોયથી ને હાલ માર ખાઓ.
પોપટજી, ભૂલ થઈ ગઈ.
ઉપડો કીધું ને, હડો. આઈ ગયા છો પિંગો છોડાવા.
અરે બા, આ કોઈને ગભમ ધોકા છોડ્યા છે કે શું હાથ ફેરવતા જો છો? હે,
ન્યા કર, તારે ન્યા કર, તારા કોમે ન્યા કર લ્યા.
એમ નહીં જે કે બરોબર ના તમને ભાજેલા છે હો.
લે એ કાળિયા ઓઢા કાળ મુઢા ન્યા કરકી હોય છે, તું તારું કામ કરકી.
આટલું બધું કાંઈ જેને ધોકા છોડ્યા હતા ને એના ફેર થવાની જરૂર હતી. ફૂમતા કાકા, ફૂમતા કાકા,
ન્યા કર, ન્યા કર, કાળિયા હેડો જી વાઢા.
અરે મેં તો હમાચાર લીધા તમારા, તમે છોડો છો ડાયરેક્ટ.
હમા ચાલી આવો હોય ને તો ઘેર આવજે, ઘેર આવજે. હેડ હેડ.
ન્યા કર,
ખરેખર આ બલ્લુ રહ્યો ને આખા ગોમની.
ન્યા કર,
ફૂમતા કાકા, હવે મર્યાદા રાખો, વાત કરો છો.
ન્યા કર. હવે હેડ, ધોની મની વાત કરે છે તે મર્યાદા વાળી
હું તો જાય પણ ચોયની રીત ચોય ના કાઢો, સમજ્યા?
એટલે શું કરી લે કેજે મર્યાદા, એટલે શું કરી લે કેજે તું?
એટલે તમે ધોકા ખાધા છે કે નહીં ખાધા એમ કહો પેલા.
કરી
અરે કશું કોઈ ગાધું નહીં લે કાળિયા, તને કહું તો.
લ્યા જો ભરો.
જ્યાં હાથે ભાગશો વાપડ્યો હાથ પૈસા.
હા, ની જરૂર, ની જરૂર નહીં.
ફૂમતા કાકા
ન્યા કર, ન્યા કર, હેડ, ન્યા કર, હેડ હજી વાઢા. મને તું તો વાઢો મને. હા હા,
સારું હો મરતો.
એક તો પેલો ઓપિંગો છૂટો કરતો નહીં અને આ કાળિયો પાછો મગજ ફેવરે છે મારું. ફૂમતા આગા, શું કરશે હવે?
અરે ભાઈ, હા, શું કરશે હવે? હું તમને પૂછું છું, તો આ દાહાવાનો રસ્તો શું લાવશો?
ફૂમતા આગા, એક માણસ છે હુકમનો એકો, એનો આપણો રસ્તો કાઢ્યા છે.
કોણ કોણ?
હેડો મારા અંગાત.
એ હરીભાઈ, અલ્યા વળી ચોમાહાની પલળેલી ચકલી જેવા થઈને ચોકન હેડ્યા તમે.
ફૂમતા કાકા, આ બધી શરૂઆત આનાથી થઈ હતી અને એન્ડ આપણાથી આવશે.
હરીભાઈ, હની શરૂઆત ને હનો એન્ડ.
એ મામા, અચ્છા તું ન્યા કરજે, મારું મગજ ઠકાણે નહીં લ્યા. અલ્યા ફેરવી નાખવું પડશે હમણાં તને મને.
એને ખેગારિયા, તારાથી કોઈ ફોતરું પડતું નહીં તો જોઈન તો ઝઘડા શું કા કરે છે?
બે વળી ચોકન ઝઘડા કર્યા.
તું તારી ઝઘડા કરીને તો કોઈ યાદ રાખતો નહીં પાછો.
ભૂપતજીની વાત કરો છો?
ઓવે
ઈ મોટા માથાળાની વાત તમે જવા દો હરીભાઈ, ઈ બદલો તો હું લ્યાયો.
એ એ તાણી.
સમય બધો હું સમયની વાત જોઈને બેહી રહ્યો છું ભૂમતા કાકા.
એ મમા, અલ્યા તારા સમયમાં સમયમાં તો અમારો સમય આવી ગયો.
બંધ થોકી લે, સાચું નહીં કહેવાનું.
જપ નહીં થતી.
ચમ તમારો સમય આવી ગયો એટલે? પણ હું થયું?
કશું કોઈ નહીં થયું અજના.
તો ગભે આજ ચમ રાખ્યા તમે?
બસ હમણાં
ભૂપતજી, તમારા ગભા ભાજી નાખ્યા
અલ્યા હેડ હેડ ના કર્યો છે. અમે તાર જેવા નહીં લ્યા, માર ખાઈને ના આવે કોઈ દાડો.
એ તાકાત બહારની વાત છે. ત્રણ વખત તો એને પછાડ્યો. ઓવે
તાણી બૈડા હુજવાળી નાખ્યા તું જોતા જા.
એવું?
ઓવે, બૈડા બૈડા જો ખાલી.
હા, તો બીજા કોઈ અમાર્યા તમને?
અલ્યા અમન કોઈ ના અડી કે લ્યા.
તો હું થયું છે?
અલ્યા
પણ હું થયું?
મેલી દે.
ઉપર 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 જાય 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 જા જા, માર કાંગલી હાથ નથી મારું છે, માર કાઢીને તે તારે હાથ
અલ્યા પણ પણ ફૂમતા કાકા, ના, આ તો મારે જાણવું પડશે તમને કને માર્યા.
અને ખેગર એક મુદ્દાની વાત લ્યા.
હા
પેલા ભૂપતજી અમન ભેગા થયા હતા અને એને એમ કહેતા હતા કે ખેગરજી તમને દેખો ને તો મારે ઘેર મેલજો, મારે એની માફી માંગવી છે.
કકડી પડવાનું કહેતા હતા એ જાય.
હરીભાઈ, એ મોટા માથાળો મને ગમે એટલો કગર છે, એ મોટામાં ખાડું લઈને મને કગર છે તોય હું એને માફ નહીં કરું.
અલ્યા ભાઈ અરે હોમેથી માફી માંગવાની કે સી તો જાકી જાય એના ઘેર.
હરીભાઈ, તમે એને કહી દેજો કે ખેગર તારા ઘેર માફી મંગાવવા નહીં આવે અને એને મારી માફી માંગવી હોય તો મારા ઘેર આવીને માફી માંગે.
હવે એવો નરવો નહીં પછી.
ફૂમતા કાકા આ ખેગારી કરી નહીં જાય સમજી જો કી.
હે
હા, નહીં જાય.
ઓવે ઓવે, રમાડે તો રોડ વચ્ચે બરોબર નો.
ઓય
અલ્યા પણ પેલી વાત તો કરો, આ હાથ વાળી
ચી વાત?
આજ મારી શું છે તો પડ્યા હતા બે જણા બાઇક લઈને તારા મતે.
હા
ચોકમ પડ્યા તા?
આ તો ચોક પડ્યા લ્યા, ચોકડીઓમાં ચોક પડ્યા.
અલ્યા અમી તો હોકી રસ્તામાં પડ્યા કે ખાડામાં પડ્યા કે રોડ ઉપર પડ્યા કે ધાબા ઉપરથી પડ્યા, ઈ બધું તારે શું કામ છે કે છે? એ પંચાયત ત્યાં
વાતમાં તો કોક છે.
વાતમાં કોઈ નહીં, માર ખાઈને બેઠું છે. માર કાંગલી ના કરે હેડ પછી.
હારું હડો, જો નહીં જાણવું હો.
જોકન દેવાનું છે કે તો ઊંધા પડતા નહીં.
હારું હવે.
મફુજી, ઓ મફુજી,
હા,
અરે
શું થયું છે? હાથે લખો પડ્યો
અરે લકવો નહીં પડ્યો, લકવો પડે અમારા દુશ્મન, અમન શું કા પડે?
એટલે જો પડતા થયા.
પડતા નહીં જા પાડ્યા છે.
અલ્યા ભોન રાખો કે બેનાની.
અરે અમન તો બધી બોન છે, દેનારાને બોન નહીં.
હા, આ પડ્યા દેનારા શું છે બધું કોઈ ખબર નહીં પડતી. હે,
કેજો લે.
એટલે તમે કહો કે તમે મોટા છો,
ઓહો, અલ્યા હું હાઈટમાં મોટો છું, ઉંમરમાં મોટો નહીં. તમે ઉંમરમાં મોટા છો મારાથી કો.
ચોય નહોતું કરીને આયા છું, ઝઘડો કરીને આયા છું લ્યા.
અરે ઝઘડો કર્યો નહીં, ઝઘડો વાળ્યો છે.
થઈ ગયો છે.
હા, હેજી વેજી ઝઘડો કર્યો અંતાણ.
હેજી વેજી નહીં, આ જૂની અદાવત હતી બધી.
હા,
કોકલિયા.
તમે કોક યાર, મને તો મારે કાર નહીં બેહતો.
એટલે તમારે કોઈ બીજો કોમ ધંધો નહીં?
ચમ?
આ નહોતું કરીને બેહો છો તમે, ઝઘડા કરીને બેહો છો, તમે શરમ નહીં આવતી લે?
અરે મફુજી, ઝઘડો કર્યો નહીં, અસલ વાત તમે નહીં જોડતા.
અને તારે શું છે અસલ વાત?
કહું ઓબળો તાણ.
કો.
ઓ બાપા, સોળાઓ છે એમ?
ઓવે.
તે કશો હતો નહીં, સોળી નાખે બીજું હું.
હા,
એમ નહીં, હાથ હાથ ધીબા ખાઈ લે બે જણા.
ઓ તારે તમારા જ પહલામ તમે વેટાણા છો એમ ને?
ઓવે.
હે ભૂમતા કાકા, હું તમારા જોડે આવ્યો તો પેલે ખૂંખારો ગાધો તો, એટલે તમે ભૂપતજી ઓપિંગો બોલ્યા હતા કે નતા બોલ્યા? એ વખત મેં તમને કેટલું પૂછ્યું હતું, કેટલા સવાલો કર્યા હતા કે વકીલે સવાલ આટલા ના કરે, તો તમે એકના બે નતા જ્યાં એ વખત વાતની સોખવટ નથી કરી.
મફુજી, તમારી વાત સાચી છે, પણ મને લાજારી આવતી હતી.
શેની લાસારી આવતી હતી?
અને તારી શું કહું,
અને અહીંયાથી થોડોક હું આગળ હેડ્યો ને એટલે ભૂપતજી લસકા બાજરીમાં હંતાણા હતા. ભૂપતજીને મેં પૂછ્યું, એટલે ઓપિંગો દેવા બદલે તમે હંતાણા છો કે ના? હું ઓપિંગો દેવા નહીં હંતાણા, હું લસકા બાજરીના હણિયાની ઓર રાખું છું. આ તમે એક જ હાથું તો બોલ્યા જ નહીં મારા આગળ. હે હે, આના હોકા મુઠો મારા જોડે આવ્યો હતો, મને કે એક કોકરે બે પક્ષી માર્યા છે.
ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
એટલે મેં કીધું આ શું કહેવા માંગે છે તું મને કે. એટલે એકનો બે ના જોઈએ અને ના કીધું મને કે તમારા ઘેર વાગતું વાગતું આવશે, ના વાગતું વાગતું આવ્યું.
મફુજી, આના આગળ મેળા જ નતા આવે આમ.
એટલે તમે શરમ આવે છે? આ રમેશ તમે શું રમો છો? હે, આરી રમેશ છોકરા અત્યારે શીખી કે ના શીખી? હે, આ છોકરાને શીખવાડે એવી રમેશ તું ચમ રમો તમે?
હવે મફુજી, ઈ બધી ભૂલ થઈ ગઈ અને અમારા હંગા ઢાડો તમે હવે ઓપિંગો સોળાવા.
હે, ચમ શું કરવા? ના રે, એ તો ભૂપતજી છોડાવશે, હું શું કેમ ઓપિંગો છોડાવું?
ઈ તો હાથ હાથ ગરદા સોળવાનું કીધી.
મફુજી,
આ તે ખાઈ લો હાથ હાથ કરતા તમે તાર.
એનો તો એટલા ઉઠી કે છે ને ઓપિંગો છોડાવવાનો નહીં, અને હું તમને છોડ છોડ કરવાનો છું. છેલ્લે તમે દવાખાનામાં જાઓ ને તો દવાખાનામાં આવીને માર્યો.
આરી રમેશ એવી આવે, તમે મરી જાઓ ને તો હીરો આઈને ગરદો સોળે. એ ભૂપતજી છે, તમારા મોણસ તો ઓળખવો તો કે.
મફુજી હેડો કે
હે, અને એક બીજી વાત કરું ફૂમતા કાકા, કે કોઈનાથી વેર હોય ને આપણે, તો એ માણસ ગમે તે આઈડિયા આલે ને તો એની આઈડિયા કોઈ દાડો લેવાય નહીં. એટલું તો તમારે વિચાર કરવો પડે.
એની જ ભૂલ થઈ ગઈ છે અમારાથી મફુજી.
આ વાઘુજીએ તમને હળગતું સોણું હળગાઈને ભમરા ઉડાડવા મેલ્યા છે.
મફુજી, એટલે ખબર પડી ગઈ કે આપણો કોઈ બી દુશ્મન હોય ને એ નાનો ના સમજવો કોઈ દાડો.
આ દુશ્મનને તમે નેનો સમજ્યા નહીં એટલે જ આ તમારા હર્યું પરિણામ તમારા પગમાં આવીને પડ્યું.
વાત સાચી છે.
હવે એ બધું જવા દો, હંગા જાડો કી.
ના ના, હું શું કરવા આવું? જો તમે તાર હાથ હાથ ગરદા ખાઈ લો ને છોડાઈ ગયો.
અરે મફુજી, અમે બે જણા હાથ હાથ કરતા ખાહન તો તમે તમારા ગભે રૂમાલ નાખીને અમારા ઘેર રોવા આવશો, મરેલા પડ્યા હશો અમે.
એટલે આ મરેલા જ પડ્યા હોત. હવે આ ઉંમર ઓપિંગો બેટિંગો રમવાની છે? હે, આ રમે તેવી આવે છે કે એની કોઈ લિમિટ નહીં હોતી દેવાની. કમો હું વાગે ને તો અહીંયા ને અહીંયા મરી જો તમે.
વાત સાચી.
તમને શરમ આવે છે કે નહીં આવતી?
અરે મફુજી, ભૂલ થઈ ગઈ, પણ હવે તો અમારા હંગા હેડો.
તમારા અંગે જ આવું છું, જેમ કે હવે મારા આયા વગર છૂટકો નહીં. પણ તમને ખબર ના હોય ને તો હું કહી દઉં કે તમે નેના હતા એટલે આ રમે રમતા હતા. ઓપિંગા બેટિંગ આની કને બંધ કરાઈ હતી?
અમારે
તેતરેજી બંધ કરાઈ હતી. જેમ કે એક દાડાના કજિયા નતા મળતા, ઓમો નોમો એક છોકરાને છોડી દીધું ને એટલે ગોમ કજિયો થઈને રહ્યો હતો.
છો તો છો તો.
એ વખત આપણા ગોમમાં બંધો થયો હતો.
ઓવે ઓવે.
તો પછી હારી રમે તમે કેમ યાદ કરી રમ્યા?
મફુજી, આખી વાત તો તમને કરી કે અમારે વેર વાળું તો પણ મેળ ના આવ્યો.
હા, ઓમ ધંધો કરવાનો જોર રાખો, વેર વાળવાનો જોર ના રાખો. લ્યો હેડો હવે મોર થો માઈક આંગલીઓ હેડો.
એ મફુજી, અરે વાગતું વાગતું લઈને તો આયા, પણ ઢોલકી કેમ લાયા નહીં?
ઢોલચીના પગ તૂટી ગયા.
હા હા, તોડવાના જ હતા તાણી.
જેમ કે હારી ઢોલચી તમારી બનાવેલી હતી, પણ પડ વાયાના ને બૈડા વાયાના તૂટી ગયા.
હા, તે મારે ઈ જ જોતું તું અને મને મળી ગયું, કારણ કે અરે હાથના છૂટા છે, ભમાવતે વાર કરતા નહીં, એટલે મેં વાયન ભમાયા.
તમે ભમાયા એટલે તમારા કાળજે ઢાઢક થઈ. હવે તમને શરમ આવે છે કે નહીં આવતી?
ઓએ,
આવી રીતના તમે આ લડાવો છો માણસને ગોમો ને ગોમો.
એ તો બાપુજી વાયન ખબર પડે કે કોકના ઉપર હાથ ઉપાડતે વિચાર કરીને આર્યા.
એટલે તમારે હવે સુધરવાનું શું લેવાનું છે બધાને કહો હેડો.
બસ હવે સુધરી જા, હવે શાંતિ થઈ ગઈ.
તમે નહીં સુધરો આ ભૌમો તો તમે એકે નહીં સુધરો.
એટલે સુધરવા વાળા તો સુધરી જા કે અમે તો શોખ ના સુધરતા.
હા, એટલે આવી રીતના કેટલી ઘડા તમે જૂના વેર વાળશો?
હા,
લે રાગે પડીને રહેતે તમને નહીં આવડતું ગોમો.
એ તો પટી ગયો હવે. બાપુજી, અમને તો બધું આવડે છે, ઓએન આવડતું નહીં અને ઓએન આવડતું નહીં.
હવે તમે કહો છો કે મારે વેર વળી ગયું. આ કે છે અમારે વેર વાળવાનું હતું. બધા વેર વાળતા ફરો ગોમો. જો હવે ઘેર જઈને હુઈ જો. હેડો લ્યા.
ઓ પિંગો, હરીભાઈ બેટિંગો.
અરે આગળ કેવાય છે?
મફુજી હેડજો.
ભૂપતજી, એ ભૂપતજી, હે ભમતા કાકા, ઘેર લાગતા નહીં,
હે બાપુજી, અરે ઘરે નથી, અમે મકાન આયા હતા ને તાણી આ લેબડા પર ચડી રહ્યા હતા.
ઝાડ ઉપર સડી રહ્યા હતા. તો ભૂમતા કાકા પેલી આઈડિયા તમારે કરવી પડશે. આપણે કબડ્ડી રમાય એ વખત કબડ્ડી કબડ્ડી નહીં કરતા, એટલે આવી રીતના ઓપિંગો ઓપિંગો ચાલુ રાખો ને કે ચી વખત ચેડી જાય છોડી જાય ખબર નહીં પડે.
ઓપિંગો ઓપિંગો ભૂપતજી ઓપિંગો ભૂપતજી ઓપિંગો ભૂપતજી ઓપિંગો ભૂપતજી ઓપિંગો
બાબાજી ઓપિંગો, બાબાજી ઓપિંગો, બાબાજી ઓપિંગો,
ભૂપતજી ઓપિંગો
બાબાજી ઓપિંગો,
ભૂપતજી ઓપિંગો
બાબાજી ઓપિંગો,
ભૂપતજી ઓપિંગો
બાબાજી ઓપિંગો,
ભૂપતજી ઓપિંગો
બાબાજી ઓપિંગો,
ભૂપતજી ઓપિંગો.
ઓપિંગો મફુજી આવો.
ઓય વાપર્યો ભૂપતજી,
ઓપિંગો.
હા બોલો.
તમને કહું છું કે અરે ઓપિંગાની રમે તમે રમવા દેવી નહીં, એટલે હાથ હાથ કરતા હોય છોડી દો ને ઓપિંગો છૂટો કરો હેડો.
એક
બાપુજી બાપુજી,
બાપુજી,
છૂટો નહીં કરવો?
બાપુજી પાસે નહીં બેડા કરાવો તમે.
હરીભાઈ, મારો છૂટો નહીં કરવો, પટી ગયું.
ઓપિંગો,
બે થયા ભૂમતા કાકા, બે થયા.
આ રસ્તો હતો તમારી જોડે?
ઓય છૂટો કરાવવા માટે તમારે હાથ હાથ ગરદા તો ખાવા જ પડશે.
આ રસ્તો અમારા જોડે હતો, પણ ગરદા ખાવાની તાકાત અમારા નહીં.
કેટલા દાડાથી તમે ઓપિંગો બંધાયો છે કહો હેડો.
બે દાડેથી, બે દાડેથી.
હે તો પછી બે દાડા તમે ગરદા સોડ્યા કેટલા અને ગરદા ગાધા કેટલા ઈ કહો હેડો.
અરે સોળામાં તો ત્રણ ત્રણ સોડ્યા છે, અને ખાવામાં તરી તરી ગાધા છે.
બાપુજી
આ એટલે આ હાથ ખાઈ લ્યો હેડો, પટી જાય વાર્તા પૂરી.
ના
ના.
બોલો ભાઈ, આ તો જતા રહો.
નહીં તાકાત હવે.
ભૂપતજી હવે અસલ વાત કરું કે હવે આ માઈક આંગલી નીકળ્યા ને મરી જાય, એટલે ઓપિંગો આ છૂટો કરી દો.
હા હા,
આરી રમે તો આપણે ના રમાય.
સાચું બાપુજી, તમે કીધું એ સાચું. અને મેં આનું આજ કીધું તું એને, કીધું ફૂમતા કાકા હારી રમે તારે આપણે ના રમાય. પણ આરા શું બોલ્યા તા કે તમે ના ખમીએ કોણ, તમે ના રમીએ કોણ, તમારા કોમ નહીં, આવું બધું બોલ્યા તા રહ્યા.
એટલે વાયની નીતિ નથી હારી, નીતિમાં ખોટ હતી એટલે એવું બોલ્યા હતા. અને હવે બોન થઈ જાય છે ઈયન.
હાચું બાપુ. હા હા મફુજી, ભોન થઈ ગઈ છે, પણ આ બે જણાને પૂછો, અરે બે જણા સ્પેશિયલ મારા જોડે બદલો લેવા ગયા હતા. ઓય
પણ એની બધી મને ખબર છે. હવે આ બે જણા છોડો, એની ભૂલ થઈ ગઈ.
મફુજી, એ બધું તો ઠીક છે, હું આના જોડે રમે તો સમજતો હતો, પણ આરા બે જણા મારા જોડે ગેમ રમતા હતા. તાણી
ભૂલ થઈ ગઈ ભાઈ.
ના ભૂમતા કાકા, તમારે મારા જોડે બદલો લેવો છે એટલે મારે તમને બદલો લેવા દેવો છે.
ના.
એ બધું ભૂલી ગયા છે, વેર ઝેર બધું ભૂલી ગયા છે, સીધા દૂર થઈ ગયા છે.
આવો
હવે તમારા હંગાત કોઈ રમે તીર્યા રમશે નહીં.
આવો.
મફુજી, અરે બે જણા જલેબી જેવા સીધા છે.
એટલે તમારે ઓપિંગો ચાલુ રાખવો છે.
ઓવે મફુજી, આ તો જો કદાચ વાઘુજીએ મને સમાચાર ના આલ્યા હોત તો હું અત્યારે દવાખાના મૂંઝી રહ્યો હોત. ઓય
વાઘુજીના વાડે સડશો ને તો એક આધો હતા નતા થઈ જાહો. વાઘુજીના વાડે ના સડવરાય. આ વાઘુજીના સડાવા છે બધા, આ એનું પરિણામ છે આર્યું.
મને બધી ખબર છે, પણ આ બે મૂર્ખાને તો ખબર પડે છે એરી.
પણ એ તો હવે ભોન થઈ નહીં નહીં. અને હારે ઓપિંગો બેટિંગો તમે છૂટો નહીં કરો તો તૈણામથી એક આધો જેલમાં જાહે. રીહ કરીને હારે કો તો કમું સોળશી, કો તો રીહ કરીને તમે સોળશો. એક આધો મરી જાહે તો જેલમાં તો જવાનું કે 100 મહિનાની સજા તો ભોગવવાની કે.
અરે મફુજી, આમ થોડું જેલમાં જવાનું હોય.
ચમ ના જવાનું હોય? તમે બેઠા છો ને તમને ગળદો સોળે તમે મરી ગયા તો આ બે જણા જેલમાં જાહે, અને આ બે જણા તમે સોળશો તો આ તમે જેલમાં જાહો.
પણ મફુજી, તમે પેલા વાન બેન સમજાવો કે એટલે આવી રીતના વેરછેર રાખશો નહીં. અને હરીભાઈ, લડવું હોય ને તો હોમી છાતી આવી જવાનું તાણી.
ઈર્યા હવે વેર ઝેર રાખશે નહીં, સીધા દૂર થઈ ગયા છે. સોફ્ટવેરના વાયરા એને વાઈ ગયા છે. અને ભૂપતજી અસલ વાત કરું, આ તમારી રમેશ જોઈને ગામમાં છોકરા કેટલા શીશા છે, એ અસર પડે ના પડે છોકરા ઉપર?
હા, હાચું
એક આધું છોકરું મરી જાય ઓમો નોમો.
હાચું મફુજી.
છૂટો કરો હેડો.
હવે જો હડો છોડ્યા હડો
ભૂપતજી ભૂલ થઈ ગઈ એમ કહો,
પોપટજી, ભૂલ થઈ ગઈ ભાઈ. હે,
વાપરો, આવી રીતના કોઈના પર વેરઝેર ના રાખતા, ના કે મજા આવશે નહીં. હા, શું કીધું?
નહીં રાખો, કઈ નહીં રાખો. સારું
ઝઘડો થાય ને તો મોઢા એમ કહી જાજો કે ભાઈ અમને ખોટું લાગ્યું છે.
સારું.
વ્યવહાર છે.
તો હડો.
હે ભૂમતા કાકા, તમારા બેની જવાબદારી હવે મેં લીધી છે.
હે,
હવે તમે કોઈ દાડો ઓપિંગો બેટિંગો રમશો?
ના
ના
કોઈ દાડો નહીં રમો
ના.
ના.
તો જ તમારી વાતની ખમાન મજા થાય, અને કે વાતની કોઈ દાડો ખમાન મજા નહીં થાય. લો હેડો હવે.
હા, મારું SB HINDUSTANI. હા.